નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લામાં લુણાવાડા હાડોડ વડોદરી રોડ ઉપર જૂનો હયાત ડુબાઉ હાડોડ બ્રિજ આવેલ છે, જે બ્રિજ હાલમાં જર્જરિત સ્થિતિમાં છે. આ બ્રિજની અપસ્ટ્રીમ બાજુએ રાજ્ય માર્ગ યોજના વિભાગ વડોદરા દ્વારા નવીન હાઈ લેવલ મેજર બ્રિજ બનાવવામાં આવ્યો છે, જે વાહન વ્યવહાર માટે કાર્યરત છે. જૂના ડુબાઉ પુલ ઉપર કોઈ અનિચ્છનીય બનાવ કે જાનહાનિ ન સર્જાય તે માટે જિલ્લા કલેક્ટર નેહા કુમારી દ્વારા બીજો હુકમ ન થાય ત્યાં સુધી જર્જરિત જૂનો હાડોડ બ્રિજ ઉપર અવરજવર માટે બંધ કરવામાં આવ્યો છે.